હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ DAYABEN D Nu Rasodu. તો આજે આપણે કેળા સફરજનનું મિલ્ક શેક બનાવશું. તો મિલ્ક શેક બનાવવા માટે આપણે બે કેળા લીધા છે, આ રીતના પાકલ આવે એ જ લેવાના સરસ. અને એક આપણે સફરજન લીધું છે. થોડાક આપણે કાજુ લીધા છે, થોડીક આપણે બદામ લીધી છે ને આ રીતે ક્રશ કરી લીધી છે, અને પિસ્તા લીધા છે, અને આપણે આ ખાંડ લીધી છે 2 ચમચી, અને દૂધ લીધું છે. તો પહેલાં આપણે કેળાને એને છાલ ઉખેડી લેવું. તો આ રીતે આપણે કેળાને છાલ ઉખેડી લેવું. અને આ રીતે આપણે એને સુધારી લેશું. તો આ રીતે આપણે બધા બે કેળાને સુધારી લેવું. આપણે કેળા સુધારી લીધા છે. તો આપણે આ સફરજનને આ રીતે છાલ ઉખેડી લેવું. આની આપણે આ રીતે છાલ એકદમ સરસ ઉખેડી લેવાની છે. તો કેળા સફરજનની આપણે છાલ ઉખેડી લેવું. તો આપણે આની છાલ ઉખેડી લીધી છે, એને આપણે આમાં સુધારી લેવું. આ રીતે આપણે આને સુધારી લેવું. તો આપણે આ સફરજન સુધારાઈ ગયું છે અને આપણે સાઈડમાં જવા દેવું. હવે આપણે આમાં પીસી લેવું આને. આપણે આ મિક્સર જાર નાનું છે એટલે બે વાર પીસશું આને. બે બે ભેગું જ આપણે આમાં પીસી લેવું. થોડાક આપણે કાજુ નાખશું, થોડીક આપણે બદામ નાખશું, થોડુંક ગાલે સાટું રાખી દઈશું, થોડાક આપણે પિસ્તા નાખશું, આપણે ખાંડ નાખી દેવું. બેમાં થોડું થોડું નાખીશું. અને હવે આપણે આમાં દૂધ નાખશું. દૂધ આપણે અડધું નાખશું, અડધું રાખશું ઓલું પીસવા માટે. તો હવે આને આપણે પીસી લેવું. તો આપણે પીસી લીધું છે, એકદમ મસ્ત પીસાઈ ગયું છે. આ રીતનું જ આપણે પીસવાનું.
હવે આપણે આ આમાં કાઢી લેવું તપેલીમાં. હજી એકવાર આપણે પીસવાનું છે, એટલે આપણે તો આ રીતે આપણે બધું પીસી લેવું. તો તૈયાર છે આપણું મિલ્ક શેક. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. હવે આપણે કાજુને બદામને પિસ્તા નાખશું, ઉપર ગાર્નિશિંગ કરશું. તો તૈયાર છે આપણું કેળા અને સફરજનનું મિલ્ક શેક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું કેળા સફરજનનું મિલ્ક શેક.